નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau તાલુકાના શિકારપુર અને નારાયણસરીમાં થયેલ હુમલાઓ સામે હિન્દુ સમાજના સંગઠનોએ ભચાઉ પ્રાંતને આવેદન પાઠવ્યું. વ્યાપક ગુંડાગીરી ડામવા રજૂઆત કરાઈ. અસામાજિક તત્વો દ્વારા શિકારપુર અને નારાયણસરી વિસ્તારમાં પટેલ વૃદ્ધ ખેડૂતને માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને સમગ્ર ગામમાં ભયનો માહોલ ઊભો થયો છે. આ ઘટનાની ગંભીરતા જોતા પૂર્વ kutch વિશ્વ હિન્દુ પરિષદ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો તેમજ ખાસ સ્થાનિક પટેલ સમાજના ભાઈઓ, બહેનો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઘટનાને વખોડી ન્યાયની માંગ કરી હતી. ઘટનામાં આરોપીને કાયદાકીય રીતે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ દેવનાથ બાપુ દ્વારા સમસ્ત હિન્દુ સમાજને સાથે રાખી કરવામાં આવી છે. તો ભચાઉ ડીવાયએસપી સાગર સાબડાએ બાહેધરી આપતા કહ્યું કે તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવશે તેમજ આરોપીઓને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે તેવી બાહેધરી આપી હતી.
આજનો આવેદનપત્ર આપવાનો મુખ્ય વિષય Bhachau મધ્ય ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર પાઠવ્યો છે કે શિકારપુર અને આજુબાજુમાં ગામડાઓમાં ગુંડાઓનો બહુ ત્રાસ વધી રહ્યો છે. અવારનવાર ગુંડાઓ ખેડૂતો ખેતમાં કામ કરતા હોય, વૃદ્ધ માણસો હોય, એને ઢોર માર મારીને નીકળી જતા હોય છે. આ છેલ્લા 2 અઠવાડિયામાં બે ઉપર હુમલો થયો છે. આ તો ખાલી બે છે, પણ આવો મહિનો કોઈ પણ કોરો નથી જતો કે હુમલા નથી થતા. તો અમે પહેલાંય પણ ઘણી વાર કીધું છે, આજે પણ પાછો આવેદનપત્ર પાઠવ્યો છે અને પ્રશાસનને કીધું છે કે આ ગુંડાઓ ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ, ભયમુક્ત એરિયો કરવો જોઈએ અને આ ગુંડાઓ જેટલાઓ છે એને પકડીને જેલમાં પૂરા કરવા જોઈએ. બિલકુલ બિલકુલ, એક જો સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે, એમાં ધારાઓ બહુ નાની નાની હતી અને ઓ વ્યક્તિ પોતાની જાનની બાજી લડી રહ્યો છે, હોસ્પિટલમાં છે, કેટલા તો ફ્રેક્ચર થયા છે. એટલે અમે પોલીસને રજૂઆત કરી છે કે એને ઉપર 307 થવી જોઈએ અને પોલીસે અમને ખાતરી આપી 307 થશે. ચોક્કસ અમે પોલીસે અમને ખાતરી આપી છે કે અમે જેટલા ગુંડાઓ છે અને જો આમાં દોષી જેટલાઓ છે એના બધાને ઉપાડીશું. અગર 5 દિવસ અમે વાટ જોશું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.